સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ શહેર તેમજ ગુજરાત રાજ્યના અનેક શહેરોમાં ઉત્તરાયણ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે, પરંતુ આ માનવજાતના ઉત્તરાયણ પર્વના તહેવારોએ અનેક મૂંગા પશુ પક્ષીનો ભોગ લીધો હતો, જેમાં ઘણા પક્ષીઓ પતંગની દોરીથી ઘાયલ થયા છે તો ઘણા ખરા પક્ષી સ્વર્ગ સુધાર્યા છે તેવું જાણવા મળ્યું છે. ઉત્તરાયણ પર્વને પતંગ દોરીના તહેવારને ધ્યાનમાં રાખીને પક્ષી પ્રેમીઓ પતંગનો આનંદ માણવાને બદલે મૂંગા પશુ પક્ષીને પોતાના જાનના જોખમે પતંગની દોરીથી ઘાયલ પક્ષીઓને બચાવવા લાગી પડ્યા હતા. દાહોદમાં ઉત્તરાયણ પર્વ દરમિયાન પશુ પક્ષીની કાળજી બાબતે પ્રજાજોગ જાહેર સંદેશ બહાર પાડવામાં આવ્યો હતો. પક્ષીઓને મુક્ત ગગનમાં ઉડવાનો અધિકાર છે, તેથી તારીખ 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી સમગ્ર વિસ્તારને આવરી લઈને કરુણા અભિયાનનું આયોજન હાથ ધરવામાં સરકારે નિર્ણય લીધો હતો. ઉત્તરાયણ પર્વ નિમિત્તે દાહોદ જિલ્લામાં કરુણા અભિયાન અંતર્ગત જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ પક્ષીઓને બચાવવા માટે જુદા જુદા પશુ સારવાર કેન્દ્રની વ્યવસ્થા કરવામાં આવી હતી, તેમજ ઘાયલ પક્ષીઓની માહિતી આપવા માટે જણાવ્યું હતું અને જિલ્લા કક્ષાએ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવેલા હતા. કરુણા અભિયાન અંતર્ગત દાહોદ તાલુકામાં સવારે 8થી રાત્રિના 8 કલાક સુધી તમામ ઘાયલ પક્ષીઓને વિનામૂલ્યે સારવાર આપવામાં આવેલ હતી. દાહોદ જિલ્લાની જનતાને જણાવ્યું હતું કે પતંગની દોરીમાં પશુ પક્ષી ફસાયેલ જણાય તો ઘાયલ પક્ષીઓને બચાવવા માટે જાણ કરવા માટે મોબાઈલ નંબર આપેલા હતા. તે પ્રમાણે દાહોદ શહેર કરુણા અભિયાન જીવદયા ગ્રુપ મિત્રો દ્વારા પોતાના જાનના જોખમે પશુ પક્ષીને બચાવવા માટે દોડી જતા હતા અને પશુ સારવાર કેન્દ્ર પર પહોંચાડવામાં આવતા હતા અને તેની સારવાર આપ્યા પછી ગોવિંદનગરના બગીચામાં આવેલ રેસ્ક્યુ સેન્ટર પર પહોંચાડવામાં આવ્યા હતા. દાહોદ શહેરના કરુણા અભિયાનના મિત્રો દ્વારા જાણવા મળેલ કે અંદાજિત 17 જેવા પક્ષીઓને સારવાર આપીને બચાવવામાં આવેલ છે, જેમાં 4 જેવા પક્ષીઓને જાન ગુમાવ્યા હતા. આમ ઉત્તરાયણનો તહેવાર માનવજાત માટે તો ખુશી, પણ પક્ષીઓ માટે માતમમાં ફેરવાઈ ગયો હતો.
14 જાન્યુઆરી ઉત્તરાયણ નિમિત્તે જીવદયા ગ્રુપ દ્વારા આજરોજ 16 કબૂતર અને એક શિકરા પક્ષીનો રેસ્ક્યુ કરી અત્યારે પશુ દવાખાના, સરકારી પશુ દવાખાના દાહોદ ખાતે એની સારવાર કરાવી અને નવજીવન ગાર્ડન એટલે કે આપણે ગોવિંદનગર ગાર્ડનમાં તેને પાછળના ભાગે જે આપણે પાંજરા બનાવેલા છે ત્યાં આગળ રેસ્ક્યુ ટીમને એક રેસ્ક્યુ સેન્ટર બનાવી ત્યાં આગળ તેને રહેવાની વ્યવસ્થા રાખી છે અને 17 પક્ષીઓનો આજે બચાવ કર્યો છે.
અને કેટલા ઘાયલ થયેલા, મરેલા?
એમાંથી 4 પક્ષીઓ મરેલા છે અને 17 પક્ષીઓ અત્યારે પશુ અરે સારવાર હેઠળ છે.
અને આજે પશુ ક્યાંથી લાયા દાહોદમાં, કયા કયા એરિયામાંથી?
જે લગભગ ગોદી રોડ, પડાવ વિસ્તાર અને મંડા રોડ એરિયામાંથી પક્ષીઓનું રેસ્ક્યુ કરાવે છે.
આમાં મોટાભાગે કબૂતરનું જ આવે છે, તો કબૂતરનું કારણ શું અહીંયા?
કબૂતર પક્ષી એવું છે કે જે આકાશમાં ઉડતું રહે છે અને તે વધારે ફરતું દેખાય છે અત્યારે. એના સિવાય બીજા કોઈ પક્ષીઓ નીચે એટલે ઉડતા નથી કે પતંગોની એને દોરી અડી શકે.
ઓકે, આપનું શુભ નામ સાહેબ?
સિદ્ધાર્થ કપેટ, જીવદયા ગ્રુપ, દાહોદ.
ઓકે, ધન્યવાદ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.